નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? તો ચાલો શરૂઆત કરવા જઈએ છીએ આપણે વનસ્પતિમાં વહનની અંદર પાર્ટ બીનો પાર્ટ થ્રી. જો પહેલો સવાલ, કોષોના પાણીના આવવાને લીધે શેના કારણે પ્રોટોપ્લાસ્ટ, આ પ્રોટોપ્લાસ્ટનું એક ગુજરાતી તમને અહીંયા આપ્યું છે, જીવકણ ફૂલી જાય છે, રાઈટ? તો કોષ જે છે એ કોષમાં સતત પાણી આવ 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 કરે તો એ અંતે જો વનસ્પતિ કોષ હોય તો એની ફરતે આવેલી કોષ દિવાલ ઉપર શું લગાડે? દબાણ લગાડે. અને એના કારણે થઈને આ કોષ દિવાલ પર જે દબાણ સર્જાય છે એને જ આપણે એનું આશુન દાબ કહીએ. શું કહીએ છીએ બાળકો? કોષ દિવાલ પર લાગતું દબાણ એ આશુન દાબ કહેવાય. તો કોષની અંદર પાણીના આવવાને લીધે શેના કારણે પ્રોટોપ્લાસ્ટ ફૂલી જાય છે? તો કે એની આશુનતાને કારણે. એટલે આપણો આન્સર શું થઈ જાય? આશુન દાબને કારણે કોષ શું થઈ જાય છે? ફૂલી જાય છે, પ્રોટોપ્લાસ્ટ ફૂલી જાય છે. જો પ્રાણી કોષ હોય, એડિશનલ ઇન્ફોર્મેશન છે, પ્રાણી કોષ હોય તો એ શું થઈ જાય? ફૂલી જાય. જ્યારે વનસ્પતિ કોષ હોય તો એના કદમાં કે આકારમાં કોઈ ફેરફાર પડતો નથી, પરંતુ એમાં શું સર્જાય છે? તો કે આશુન દાબ સર્જાય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. શું સર્જાય છે બાળકો? આશુન દાબ સર્જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, શેના લીધે છોડ કરમાઈ જાય અથવા તો શેના લીધે છોડ જે છે એ પોતાના શરીરમાં પાણીને જાળવી રાખતું નથી? જ્યારે બાષ્પોત્સર્જનનું પ્રમાણ અતિશય વધારે હોય, કોના કરતા? તો કે મૂળ દ્વારા શોષાતા પાણી કરતા. એટલે જમીનમાંથી જેટલું પાણી શોષાય છે એ પાણીના શોષણ કરતા જ્યારે બાષ્પોત્સર્જન દ્વારા પાણીનો વ્યય, બાષ્પોત્સર્જનમાં પાણીનો વ્યય કેવો હોય? વધારે હોય. અને જમીનમાંથી જમીનમાંથી શોષાતું પાણી કેવું હોય? ઓછું હોય. ત્યારે વનસ્પતિમાં પાણીનું નિશ્ચિત પ્રમાણ જળવાતું નથી અને એના કારણે વનસ્પતિ કેવી થઈ જાય? કરમાઈ જાય છે. ચાલો, ક્લિયર થઈ ગયું? સમજાય છે? એટલા માટે આપણો આન્સર કોણ બનશે? એ is the answer. તેતાળીસમો સવાલ જો, રસ સંકોચિત કોષ માટે નીચેનામાંથી કયું સમીકરણ સાચું છે? મારી પાસે એક કોષ છે, આ એનો કોષ દિવાલ અને એની અંદર રહેલી આ એની કોષ રસ સ્તર. હવે આ કોષ જે છે આ એની કોષ દિવાલ સમજી લ્યો, અને આ કોષ દિવાલની સાથે કોષનો કોષ રસ સ્તર છૂટો પડી ગયો છે.
અને હવે આટલો ખાલી કોષ રસ સ્તર વધ્યો છે, એટલે આ કોષ જે છે એ રસ સંકોચિત થઈ ગયું, પાણી બધું નીકળી ગયું છે. એનો મતલબ અહીંયા સાંદ્રતા વધી છે. તો રસ સંકોચિત કોષની અંદર શું નહીં હોય? તો કે ટર્જર પ્રેશર. ટર્જર પ્રેશર એટલે શું? આપણે ડીપીડી બરાબર શું લખીએ? ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી આવું લખીએ. હવે અહીંયા ટીપી બરાબર શું? તો કે આશુન દાબ, ટર્જર પ્રેશર, આશુન દાબ. અને આશુન દાબ ટીપી બરાબર શું લખીએ? ડબલ્યુપી. શું લખીએ? ડબલ્યુપી. તો આશુન દાબ, જો જો ધ્યાનથી, આશુન દાબ બરાબર દિવાલ દાબ. હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ, દિવાલ દાબ તો છે જ નહીં, આ એની કોષ દિવાલ થઈ, આ એનું કોષ રસ સ્તર થયું, તો અહીંયા કોઈ દિવાલ દાબ જેવું તો રહેતું જ નથી. એટલે ટીપી ટર્જર પ્રેશર બરાબર વોલ પ્રેશર બરાબર અહીંયા શું થઈ ગયું? ઝીરો, રાઈટ? તો ઇક્વેશનમાં મૂકો તો ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી, જ્યાં ટીપી બરાબર શું કહેવાય? ઝીરો. તો ડીપીડી બરાબર શું થઈ ગયું? ઓપી, રાઈટ? અને એટલા માટે આપણો આન્સર શું થઈ ગયો? ડીપીડી બરાબર ઓપી is our answer. ચાલો ક્લિયર. હવે તમને ગમે ત્યારે પૂછે, ચોપડીમાં લખી દો, રસ સંકોચિત કોષ માટે ડીપીડી બરાબર શું કહેવાય? ઓપી. થિયરી ભણાવી ત્યારે કીધું હતું, અત્યારે કહું છું. દેખાય તમને? ઓકે, આગળ વધીએ. નીચેનામાંથી ખાલી જગ્યા દ્વારા સુક્રોઝ ચાલની નલિકાના ભાગોમાં દાખલ થાય. ચાલની નલિકા એટલે અહીં રહે. ચાલની નલિકામાં એ ક્યાંથી દાખલ થાય? તો કે સાથી કોષ પાસેથી. એ અહીંયા રહ્યો. અહીંયા કોણ હોય? તો કે પેલી ચાલની પટ્ટિકા, અને એમાં કોણ હોય? ચાલની છિદ્રો. હાલો ક્લિયર અહીંયા સુધી? તો આ કોણ થઈ ગયો? સાથી કોષ. ને સાથી કોષમાંથી એને ક્યાં જવાનું? અંદર. કઈ પ્રક્રિયા દ્વારા જાય? સક્રિય વહન. સિમ્પલ થઈ ગયું, રાઈટ? તો અહીંયા આન્સર આવશે સક્રિય વહન. નીચેનામાંથી કયું સાનુકૂલિત પ્રસરણને સંબંધિત નથી? સાનુકૂલિત પ્રસરણ પટલમય પ્રોટીનની આવશ્યકતા છે. એમાં ઉચ્ચ પસંદગી એટલે જે પ્રોટીન છે એ નિશ્ચિત દ્રવ્યને જ પોતાના શરીરમાંથી અથવા તો પોતાના પ્રોટીનના ઘટકો અથવા તો પ્રોટીનના રસ્તામાંથી જ જવા દેશે. વહનની સંતૃપ્તતા પણ જરૂરી છે. બીજી વસ્તુ ક્યાંથી ક્યાં થશે? વધારે સાંદ્રતાથી ક્યાં થશે? ઓછી સાંદ્રતા તરફ થશે. હાલો, આ પણ સાચું છે. હવે વધ્યું શું? ઉધ્વગામી. હકીકતમાં શું લખવું પડે? અધોગામી. કેમ? કેમ કે આ પ્રક્રિયા કેવી છે? સાનુકૂલિત વહન નિષ્ક્રિય છે, એટલે કોઈ પણ ઉર્જા વપરાતી નથી. જો ઉર્જા વપરાતી હોત તો સક્રિય અને ઉધ્વગામી કહેવાત, એટલે આ એને સંબંધિત નથી, રાઈટ? સો ઉધ્વગામી વહન એ આપણો આન્સર થશે. છેતાળીસમું, મૂળમાં પાણીનું અપદ્રવ્ય પથથી થતું વહન ખાલી જગ્યા દ્વારા થાય છે. મૂળમાં પાણીનું અપદ્રવ્ય પથથી થતું વહન ખાલી જગ્યા દ્વારા થાય છે. માત્ર કોષ દિવાલ દ્વારા થાય. બીજું, કોષ દિવાલ અને આંતરકોષીય અવકાશો દ્વારા થાય. ખાલી આંતરકોષીય અવકાશો દ્વારા, આંતરકોષીય અવકાશ, કોષ દિવાલ અને કોષ રસ તંતુ, તો કે આ અહીંયા નહીં આવે. માત્ર આંતરકોષીય અવકાશ કે માત્ર કોષ દિવાલ નહીં. જવાબ આવશે આંતરકોષીય અવકાશ અને કોષ દિવાલ દ્વારા અપદ્રવ્ય પથનું વહન થાય છે.
સુડતાલીસ, ખનિજ તત્વો માટેના સંદર્ભે સિંકના સંદર્ભે નીચેનામાંથી અસંગત પસંદ કરો. સિંક એટલે શું? જ્યાંથી ખોરાક, સોર્સ એટલે જ્યાં ખોરાક બન્યો, અથવા તો એને આપણે બોલીએ સ્ત્રોત. થી ખોરાક ક્યાં આવ્યો? સિંક, કે જ્યાં ખોરાકનો સંચય થાય. હવે તમને આવડી જશે. બીજ અને ફળમાં ખોરાકનો સંચય થાય. વર્ધનશીલ પેશી ખોરાકનો ઉપયોગ કરી જૈવ રાસાયણિક રીતે જૈવ રાસાયણિક રીતે સક્રિય રહે અને એ શું કરે? કોષ વિભાજન કરે. ક્લિયર? એટલે આ પણ આવી ગયું. પછી તરુણ અને અપરિપક્વ પર્ણ. કેવા પર્ણ? તરુણ અથવા તો અપરિપક્વ પર્ણ, એટલે કે નવા બનતા પર્ણ, તરુણ પર્ણ, એમાં પણ કોની જરૂર પડે? ખોરાકની જરૂર પડે. એટલે બી, સી અને ડી તો વયા ગયા. પરિપક્વ પર્ણ જે છે એ સિંક તરીકે વર્તતો નથી, એટલા માટે એ કેવું છે? અસંગત. So this is your answer. શુદ્ધ પાણીનો આશ્રુતિ દાબ ખાલી જગ્યા હોય. યાદ રાખી લેજો, શુદ્ધ પાણીની જલક્ષમતા ઝીરો, આશ્રુતિ દાબ પણ ઝીરો. રાઈટ? અંડરલાઈન કરજો, યાદ રાખજો. સંપૂર્ણ આસુન કોષ માટે નીચેનામાંથી શેનું મૂલ્ય શૂન્ય હોય? હમણાં જ કીધું આપણે, શુદ્ધ પાણીવાળી વાત કરીને એ પ્રમાણે તમે અહીંયા જુઓ, રાઈટ? સંપૂર્ણ આસુન કોષ હોય, એકદમ પાણીથી ભરેલો કોષ છે, તો એની અંદર શેનું મૂલ્ય આપણે શૂન્ય હોય છે? તો તમારે યાદ રાખવાનું છે, એમાં આસુન દાબ હોય અને આસુન દાબ જેટલો હોય એટલો જ કોણ હોય? દિવાલ દાબ હોય. સાંભળજો ધ્યાનથી, જેટલો આસુન દાબ હોય એટલો જ શું હોય? દિવાલ દાબ હોય. હવે એ દાબ હોવાને કારણે એમાં આશ્રુતિ દાબ પણ છે, કેમ કે અહીંયા કોષ કીધું તો કોષનો કોષ રસ છે, પણ એની અંદર કોણ મૂલ્ય ઝીરો થઈ જાય? ડીપીડી નું મૂલ્ય કેવું છે? કેમ કે કોઈ તફાવત નથી ને. સમજો તમે, અહીંયા કોઈ પ્રસરણ દાબનો તફાવત નથી, કેમ કે આખો કોષ કોનાથી ભરેલો છે? પાણીથી ભરેલો છે. એટલે ડીપીડી નું મૂલ્ય કેવું થઈ જશે? ડીપીડી બરાબર ત્યાં કેવું થઈ જાય? ઝીરો. રાઈટ? તો આ લખી નાખો, સંપૂર્ણ આસુન કોષ માટે ડીપીડી કેવો થઈ જાય? ઝીરો. હવે આને અલગ રીતે સમજીએ. ધારો કે આની ડીપીડી કેવી થઈ ગઈ? ઝીરો. અને અહીંયા એક આ કોષ એ અને અહીંયા કોષ બી, અને આની ડીપીડી ઉદાહરણ તરીકે નહીં નહીં ને બે છે, તો પાણી પોતાની ક્યાંથી ક્યાં જાય? ડીપીડી નું મૂલ્ય કેટલું છે? ઓછાથી વધારે તરફ જાય, એટલે પાણી એ થી બી તરફ જાય. સમજાણું તમને? ખ્યાલ આવે છે આ કે ના? અને એને જ આપણે પ્રસરણ દાબની ખાત કહીએ છીએ. ક્લિયર? તો સંપૂર્ણ આસુન કોષનું ડીપીડી કેવું હોય? તો કે પોટેટો, એટલે કે કેવું હોય? ઝીરો હોય. યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ સવાલ છે. પચાસમો, નીચેનામાંથી કયું પરિબળ વાયુરંધ્ર ખુલવાની પ્રક્રિયામાં ભાગ ભજવતું? કયું ભાગ ભજવે છે એ અલગ કરી દો. પ્રકાશ ભાગ ભજવે, સીઓ ટુ નો ઘટાડો ભાગ, સીઓ ટુ ની સાંદ્રતા ભાગ ભજવે, પાણી પણ ભાગ ભજવે, રાઈટ? પણ પીએચ ને એની સાથે કોઈ લેવા દેવા નથી, એટલે ઓછી પીએચ એ કોઈ ભાગ ભજવતું નથી.
નીચેનામાંથી કઈ પરિસ્થિતિ બિંદુ સ્વેદનની તરફેણમાં છે? વાતાવરણમાં ઓછો ભેજ હોય તો તો પાણી વરાળ સ્વરૂપે બહાર નીકળે, એટલે આ તરફેણમાં છે. તીવ્ર પ્રકાશ તરફેણમાં છે. વધારે બાષ્પોત્સર્જન થાય એ પણ તરફેણમાં છે. પણ વાતાવરણમાં જો ભેજનું પ્રમાણ વધારે હોય, રાઈટ, વાતાવરણમાં ભેજ અતિશય વધારે હોય તો વનસ્પતિ પોતાનામાંથી વરાળ સ્વરૂપે પાણીને કાઢશે જ નહીં, કેમ કે વાતાવરણમાં ભેજ વધારે છે, પ્લસ પોતાનામાં પાણી વધારે છે, તો પાણીને પાણી સ્વરૂપે રિલીઝ કરશે. વાતાવરણમાં ભેજ ઓછો હોય તો વનસ્પતિ તો પોતાનામાંથી પાણીને વરાળ સ્વરૂપે કાઢી શકે ભેજને મેન્ટેન કરવા માટે. તીવ્ર પ્રકાશ હોય તો વાયુરંધ્ર કેવા થઈ જાય? બંધ થઈ જાય, તો એ પાણીને બાષ્પ સ્વરૂપે કાઢતો નથી. અને પ્રકાશનું પ્રમાણ વધે તો બે પરિબળ, વાયુરંધ્ર ખુલ્લા થઈને પાણીને બહાર પણ કાઢે, ક્લિયર? અને વધારે બાષ્પોત્સર્જન, વધારે બાષ્પોત્સર્જન થાય છે તો પાણીને બિંદુ સ્વરૂપે નીકળવાની કોઈ જરૂર નથી. અને એટલા માટે વાતાવરણમાં જ્યારે ભેજનું પ્રમાણ વધારે હોય, પાણી બાષ્પ સ્વરૂપે નીકળી શકતું નથી, બાષ્પોત્સર્જન કરતું નથી, ત્યારે પાણી એ પ્રવાહી સ્વરૂપે બહાર નીકળે છે. ક્લિયર? બાવનમો, મૂળમાં મોટા પ્રમાણમાં પાણીનું વહન અપદ્રવ્ય પરિપથ દ્વારા થાય છે, કારણ કે બાહ્યકના કોષો જીવંત હોય એટલે જીવંત સાથે એને કોઈ લેવા દેવા નથી. બાહ્યકના કોષો શિથિલ રીતે ગોઠવાયેલા હોય એટલે એમની વચ્ચે રહેલા આંતરકોષીય અવકાશ અને કોષ દિવાલ મારફતે પાણીનું વહન થાય. આ આ પોસિબલ ખરું. બાહ્યકના કોષો પાતળી દિવાલવાળા હોય છે, એની સાથે પણ કોઈ લેવા દેવા નથી. આપેલા બધા, રાઈટ? નહીં, આપણે આમાં બી તરફ જઈશું કે બાહ્યકના કોષો શિથિલ રીતે ગોઠવણી ધરાવતા હોવાથી અપદ્રવ્ય પથમાં એ આરામથી શું કરી શકે? વહન કરી શકે. ત્રેપનમો, રક્ષક કોષોની દિવાલમાં સેલ્યુલોઝના સૂક્ષ્મ તંતુકો કઈ રીતે ગોઠવાયેલા હોય? રક્ષક કોષોની દિવાલ અને રક્ષક કોષોની દિવાલમાં કઈ રીતે ગોઠવાયેલા હોય? અરીય રીતે. યાદ રાખજો, કઈ રીતે? અરીય રીતે ગોઠવાયેલા હોય. જો ચોપનમો સવાલ, રક્ષક કોષોનું સ્ટાર્ચ કોની મદદથી ફોસ્ફોઇનોલ પાયરુવેટમાં ફેરવાય છે? એટલે રક્ષક કોષોમાંનું જે સ્ટાર્ચ છે એને આપણે કોની મદદથી પીઈપીમાં ફેરવીએ છીએ? તો અહીંયા લખું ઓક્સિડેશન, ડીકાર્બોક્સિલેશન, ડીફોસ્ફોરાઇલેશન અને જળ વિભાજન. અને આપણો આન્સર તમારે યાદ રાખવાનો છે, જળ વિભાજન દ્વારા જે સ્ટાર્ચ છે એનું ફોસ્ફોઇનોલ પાયરુવેટમાં આપણે શું કરીએ છીએ? રૂપાંતર કરીએ છીએ જળ વિભાજન દ્વારા, રાઈટ? અને ફોસ્ફોઇનોલ પાયરુવેટ પછી આગળની પ્રોસેસમાં જોડાય છે. ઠીક છે. પંચાવનમાં સંપૂર્ણ આસુન કોષ, એટલે આસુન કોષ એટલે શું? ઉદાહરણ તરીકે ધારો કે આને આપણે વનસ્પતિ કોષ કહી દઈએ, તો આ જે વનસ્પતિ કોષની કોષ દિવાલ છે એ કોષ દિવાલ ઉપર કોષરસ સ્તર દ્વારા અંદર એટલું બધું પાણી ભરેલું છે કે વનસ્પતિની આ કોષ દિવાલ ઉપર શું લગાડે છે બાળકો? બળ લગાડે છે. એટલે આમ લગો લગ આ રીતે કોણ જોડાયેલું છે? કોષ રસ સ્તર, અને અંદર ફૂલ પ્રેશરમાં કોણ ભરેલું છે? પાણી ભરેલું છે. એટલે આવા કોષને આપણે શું કહીએ? સંપૂર્ણ આસુન કોષ. તો સર આ ફાટી જાય? ના ફાટી જાય. જેટલું આસુન દાબ હોય, આસુન દાબ હોય એટલો જ કોણ હોય?
દિવાલ દાબ હોય છે. ક્લિયર? તો એ સમય દરમિયાન સંપૂર્ણ આસુન કોષમાં સાઈ એસ કેવું હોય અને સાઈ પી કેવું હોય? હવે જો અહીંયા દાબ છે એટલે કે પ્રેશર છે, તો સાઈ પી તો ત્યાં છે જ, પણ એનું મૂલ્ય કેવું છે? આસુન કોષનું. એટલે કે આસુન કોષ માટે આસુન કોષ માટે સાઈ પી નું મૂલ્ય કેવું છે? ધન. અને સાઈ એસ, હવે અહીંયા આસુન શું કામ છે? પાણીનું પ્રમાણ વધ્યું એટલે ત્યાં સાંદ્રતાનું પ્રમાણ કેવું હોય? ઓછું. એટલે એ હંમેશા કેવું લેવાનું? ઋણ. ક્લિયર? તો તમારા માટે આનો પહેલો આન્સર બની જશે જવાબ કે સાઈ એસ કેવું છે? ઋણ. અને સાઈ પી કેવું છે? ધન. રાઈટ? ચોપડીમાં ક્યાંક લખી નાખો, સંપૂર્ણ આસુન કોષ માટે સાઈ એસ નું મૂલ્ય ઋણ અને સાઈ પી નું મૂલ્ય ધન હોય છે. જો છપ્પનમો, પી અને ક્યુ કોષો એકબીજા સાથે જોડાયેલા છે. So let me draw, this is the P કોષ અને this is the Q કોષ. હાલો, બે જોડી દીધા. હવે પી માટે ઓપી બરાબર ઓપી બરાબર ટેન એટમોસ્ફિયર અને ટીપી બરાબર સેવન એટમોસ્ફિયર, અને ક્યુ માટે ઓપી બરાબર આઠ અને ટીપી બરાબર ત્રણ. તો નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. હાલો, તો આનું સોલ્યુશન લાવો એટલે આપણે પસંદ કરી દઈએ. તો કે ડીપીડી, ડિફ્યુઝન પ્રેશર ડેફ્યુઝન, પ્રસરણ દાબની ખાત ખાત બરાબર ઓપી માઇનસ ટીપી, જ્યાં ટીપી બરાબર ડબલ્યુપી પણ બોલાય, પણ અહીંયા ડબલ્યુપી નો કોઈ ઉલ્લેખ નથી. આના માટે પણ ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી થાય. હાલો, ઓપી કેટલો? આઠ માઇનસ ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે અહીંયા આવશે પાંચ. એકમ લખજો એટીએમ. હાલો, અહીંયા બોલો ઓપી માઇનસ ટીપી દસ માઇનસ સાત, એટલે અહીંયા જવાબ આવશે ત્રણ એટીએમ. રાઈટ? આ આવી ગયું ડીપીડી. તો અહીંયા મળ્યો પી નો ત્રણ અને અહીંયા મળ્યો ક્યુ નો પાંચ. તો તમને ખબર છે ડીપીડી ક્યાંથી ક્યાં જાય? તો કે ડીપીડી પોતાના ઓછા મૂલ્યથી વધારે તરફ ગતિ કરે, એટલે ત્રણ થી પાંચ તરફ જાય, ત્રણ થી પાંચ તરફ જાય, ત્રણ થી પાંચ તરફ જાય. તો આ ત્રણ કોનું મળ્યું? પી નું. અને આ પાંચ કોનું મળ્યું? ક્યુ નું. તો ક્યાંથી ક્યાં જાય બોલો બાળકો? એ બાળકો, પી ટુ ક્યુ તરફ જાય. હવે જોવા મળો. હાલો, તો નંબર એ, પાણીનું વહન થશે નહીં? નહીં થાય. બંને વચ્ચે સંતુલન છે? નહીં. પી કોષથી ક્યુ તરફ પાણીનું વહન થાય અને ક્યુ કોષથી પી તરફ. મળી ગયો આન્સર? છોકરાઓ શું કહેશો આન્સર? પી કોષથી ક્યુ તરફ પાણીનું વહન થાય. રાઈટ? મેં તમને આખો દાખલો અહીંયા સમજાવી દીધો. આવો દાખલો આવે તમને આવડવો જોઈએ. જો નેક્સ્ટ સવાલ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણી વખત લોકો આ સવાલ કરતા નથી. શું લખે? સક્રિય રીતે ઉસ્વેદન કરતી વનસ્પતિ, કે જેની અંદર ઉસ્વેદન સતત થાય છે, સક્રિય છે, એટલે કે પાણીનું બાષ્પીભવન, બાષ્પીભવન નહીં, બાષ્પોત્સર્જન. પાણીનું બાષ્પોત્સર્જન શું થાય? સતત થાય છે. જૈવિક ક્રિયા કહેવાય ને, વનસ્પતિમાં થાય છે, એટલે બાષ્પીભવન નહીં લઈએ. બાષ્પીભવન કેવી પ્રક્રિયા? ભૌતિક પ્રક્રિયા. ચાલો, રાઈટ. તો ઉસ્વેદન સક્રિય રીતે થતી વનસ્પતિના જુદા જુદા ભાગો પર પી, ક્યુ અને આર કોષોની આશ્રુતિ ક્ષમતા અને દાબ ક્ષમતા આપેલી છે. એટલે આશ્રુતિ ક્ષમતા અને દાબ ક્ષમતાનું મૂલ્ય આપણને અહીંયા આપેલું છે. રાઈટ? તો નીચેનામાંથી કયો અનુક્રમ મૂળરોમ મૂળ બાહ્યક કોષ અને મધ્યપર્ણ કોષ છે, રાઈટ? હવે સમજો, આખી વાત કોને અનુસાર કરેલી છે? આ રીતે છે. આ મારી પાસે વનસ્પતિ, આ વનસ્પતિનું અહીંયા પર્ણ અને આ વનસ્પતિનું અહીંયા મૂળ. તો પાણીનું શોષણ ક્યાંથી થાય? મૂળ રોમથી. ઉસ્વેદન ક્યાંથી થાય? પર્ણથી. તો આખે આખો જે આ પરિપથ છે એ પરિપથનું આપણે ડેટા અહીંયા લાવવાનો છે. હવે તમને અહીંયા મૂલ્ય કોને આપ્યા છે? આશ્રુતિ ક્ષમતાના. મારે અહીંયા મૂલ્ય કોનું છે? ઉસ્વેદન બરાબર આપણે શું કહીએ? ઉસ્વેદન ક્યારે થઈ શકે? જ્યારે અહીંયા આપણે એવું લખીએ કે આશ્રુતિ દાબ, કેવો દાબ? આશ્રુતિ દાબ ના મૂલ્યમાંથી મારે કોને બાદ કરવાની? દાબ ક્ષમતાને બાદ કરવાની. ત્યારે મને મને શું મળે? ઉસ્વેદન મળે, રાઈટ? યાદ રાખજો, કેમ કે જેટલો આશ્રુતિ દાબ વધારે હોય ત્યાંથી જ પાણી ક્યાં આવશે? જે જગ્યા પર આશ્રુતિ દાબ નથી ત્યાં. સમજાય છે તમને? એટલે પાણી ખેંચાય. ઉસ્વેદન એટલે શું? શોષક બળ દ્વારા સર્જાતો ખેંચાણનો સિદ્ધાંત. એટલે પાણીને મૂળ રોમમાંથી વધારે પાણીથી ઓછા પાણીમાં, વધારેથી ઓછા, વધારેથી ઓછા, વધારેથી ઓછા, વધારેથી ઓછા, વધારેથી ઓછા, રાઈટ? અને છેલ્લે સમજી લો કે કયો આવશે? રક્ષક કોષ. રક્ષક કોષોમાં પાણી નથી, બહારથી પાણી અંદર આવ્યું, રક્ષક કોષો ફૂલ્યો અને પાણીનું ઉસ્વેદન થઈ ગયું. તમને આખી સ્ટોરી ખબર છે ને? શું હતું? તો કે ભાઈ આ રક્ષક કોષ, રક્ષક કોષો સમજી લો બંધ હતા, પાણી નહોતું. ક્યાંથી મંગાવ્યું? સહાયક કોષોમાંથી. મેં તમને ઓલી પાણી પાણી પાણીવાળી સ્ટોરી. સહાયક કોષોએ શું આપ્યું? પાણી આપ્યું. પાણી આપવાને કારણે શું થઈ ગયું? ફરીથી કોષ આ શું થયો? રક્ષક કોષો ખુલ્લા. સહાયક કોષોએ પાણી ક્યાંથી માંગ્યું? તો કે એની શીરામાંથી. શીરાએ ક્યાંથી પાણી માંગ્યું? તો કે જલવાહકમાંથી. જલવાહકે પાણી ક્યાંથી માંગ્યું? તો કે એની શાખામાંથી. શાખાએ ક્યાંથી માંગ્યું? પ્રકાંડની જલવાહકમાંથી. પ્રકાંડે ક્યાંથી માંગ્યું? મૂળમાંથી. મૂળે ક્યાંથી માંગ્યું? મૂળ રોમને. મૂળ રોમે ક્યાંથી માંગ્યું? તો કે કે જમીનમાં રહેલા પાણીમાંથી અથવા તો ભૂમિ જળમાંથી. તો આ આખે આખો સ્તંભ બને છે. સમજાય હા કે ના? તો મારી પાસે એક કોષ છે કે જે પાણીથી ભરેલો છે અને એક કોષ છે જે પાણીથી ખાલી છે. તો પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવશે? ઓછી સાંદ્રતા તરફ. ને આ માટે મારે શું કરવાનું? ખેંચાણ લગાડવાનું છે. શું લગાડવાનું છે? ખેંચાણ લગાડવાનું છે. હવે ખેંચાણ લગાડવા માટે મને અહીંયા ઇક્વેશન આપ્યું છે. આપણી ચોપડીની અંદર અગિયારમા ધોરણની અંદર થિસલ ફનેલનો પ્રયોગ છે. કયો પ્રયોગ છે? થિસલ ફનેલનો. એ પ્રયોગની છેલ્લી બે લીટીમાં લખેલી વાત છે કે જ્યારે આશ્રુતિ દાબ અને આશ્રુતિ ક્ષમતા આપવામાં આવે તો બંનેના મૂલ્ય સમાન અને એની નિશાની વિરુદ્ધ, એટલે આશ્રુતિ ક્ષમતાનું મૂલ્ય ઋણ હોય. પણ જ્યારે હું એને આશ્રુતિ દાબની સાપેક્ષે લખું ત્યારે મારે અહીંયા શું લખવું પડે? એની વેલ્યુ કેવી લેવાની? પોઝિટિવ. એટલે હું અહીંયા વેલ્યુ હું મૂકીશ પોઈન્ટ એટી સેવન માઇનસ મેં અહીંયા શું કરી દઈશ? Point forty four. ચાલો આનો આન્સર તમે મને કહો. ચુમ્માળીસમાંથી સત્યાસી જાય તો point forty three is the answer. Clear થાય છે? સમજાય છે? જુઓ અહીંયા માઇનસ, તમે લોકો શું મિસ્ટેક કરો છો? તો કે માઇનસનું માઇનસ રહેવા દે ને એને પછી આની સાથે સીધું પ્લસ કરશો, અથવા તો અહીંયા પ્લસની જગ્યાએ તમે માઇનસ કરશો તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે અહીંયા વેલ્યુ તમને અલગ મળી જશે. આપણે આ વેલ્યુ આ રીતે લેવાની છે.
એવી રીતે તમે અહીંયા કરો તો કે અહીંયા કોણ આવે છે? Point ninety two minus point thirty four, right? Ninety two માંથી આપણે કેટલા કાઢવાના છે? ત્રીસ કાઢી દઈએ એટલે નેવુંમાંથી ત્રીસ કાઢીએ એટલે કેટલા થઈ જાય બોલો? નેવુંમાંથી ત્રીસ જાય એટલે છ થઈ ગયા ને, છ માંથી આપણે બીજા ચાર કાઢીએ, ચાર કાઢીએ એટલે અઠ્ઠાવન, અરે છપ્પન ને છપ્પનમાં પાછા બે ઉમેરી દઈએ એટલે અઠ્ઠાવન. એટલે આપણે લખી દઈએ અહીંયા પોઈન્ટ ફિફ્ટી એટ, ઓકે. અને અહીંયા આવી જાઓ પોઈન્ટ અડસઠ માટે પોઈન્ટ સત્યાવીસ, એટલે હું અહીંયા લખી દઉં પોઈન્ટ અડસઠ માઇનસ પોઈન્ટ સત્યાવીસ. તો અહીંયા આન્સર શું બનશે? પોઈન્ટ અડસઠમાંથી સત્યાવીસ જાય તો I think point સાત ને એક આઠ એટલે એકડો વધે ને સાઠમાંથી વીસ જાય એટલે ચાલીસ, ઓકે, એકતાળીસ. ક્લિયર? હવે તમે જુઓ પોતાના ઓછા મૂલ્યથી વધારે મૂલ્ય તરફ ખાલી તમે ભાગો એટલે તમને અહીંયા પોઈન્ટ એકતાલીસ સૌથી પહેલા મળે. પોઈન્ટ એકતાલીસ એટલે અહીંયા મળ્યું મને પોઈન્ટ એકતાલીસ, હાલો ગોઠવી જ દઈએ. પછી અહીંયા મને મળ્યું પોઈન્ટ અઠ્ઠાવન અને પછી મને મળે છે પોઈન્ટ તેતાળીસ. તો આને આપણે પહેલો નંબર આપીએ, આને આપણે બીજો નંબર આપીએ અને આને આપણે ત્રીજો નંબર આપીએ. અને now let's go for it. તો પહેલો નંબર એટલે કોણ થઈ ગયું? આર. ઓકે, બીજો નંબર એટલે કોણ થઈ ગયું? પી. અને ત્રીજો નંબર એટલે કોણ થઈ ગયું? ક્યુ. તો મારા માટે હવે આન્સર ગોતવાનો રહ્યો આર, પી અને ક્યુ. તો આર કોણ કહેવાય? સૌથી પહેલો કોષ, એટલે આ મૂળ રોમનો કોષ દેખાય બાળકો. બીજો પી કોણ બનશે? તો કે કે મૂળના બાહ્યકનો કોષ, એટલે મૂળ રોમમાંથી ક્યાં ગયું પાણી? બાહ્યકમાં. અને બાહ્યકમાંથી ક્યાં જાય? વનસ્પતિના પર્ણના મધ્ય પર્ણ સુધી જાય. એટલે આ રીતે આખો આ સવાલને તમારે સોલ્વ કરવાનો છે. Clear? One at a kind. આવો સવાલ ભાગ્યે જ આવે ને જો આવે તો આપણે રીપીવાળા બાળકોને બધાને આવડવો જોઈએ, સો ટકા આવડવો જોઈએ. કેમ? કેમ કે અહીંયા નાનકડી એમથી ક્લુ આપેલી છે, હિન્ટ આપેલી છે કે આશ્રુતિ ક્ષમતા એ નેગેટિવમાં હોય, પણ જ્યારે આશ્રુતિ દાબ એને આપણે પોઝિટિવમાં લઈએ. So we have to convert this sign only, તો તમને આવડી જશે. ક્લિયર થઈ ગયો આ સવાલ? Very good. Now the next point, અહીંયા લઈએ અઠ્ઠાવનમો નંબર. રક્ષક કોષોમાં પોટેશિયમ એટલે કે પ્લસ, બે જ મિનિટ, આટલું જ પતાવવાનું છે, બે જ સવાલ છે પછી પતી ગયું, રાઈટ? જુઓ અઠ્ઠાવનમો સવાલ, રક્ષક કોષોમાં કે પ્લસ અને સીએલ માઇનસ નો ઈ ફ્લક્સ, શું કીધું છે? ઈ પ્લક્સ નહીં, ઈ ફ્લક્સ, ફ્લક્સ. ક્લિયર? ના કારણે શું થાય? ઈ ફ્લક્સ નો મતલબ થાય બહાર જવું, અને જો કે પ્લસ અને સીએલ માઇનસ બહાર નીકળી જાય તો વાયુરંધ્ર કેવા થઈ જાય? બંધ. જો અંદર આવે ઇનફ્લક્સ, શું થઈ જાય? ઇનફ્લક્સ, તો શું થઈ જશે? વાયુરંધ્ર ખુલશે. ઇનફ્લક્સ નો મતલબ શું થાય?
અંદર જવું. ક્લિયર? છેલ્લો સવાલ, રક્ષક કોષોમાં કઈ બાબતે અધિસ્તરીય કોષોથી અલગ પડે છે? અધિસ્તરીય કોષો કણાભસૂત્ર, રસધાની, કોષ દિવાલ બધું જ છે. ની સાપેક્ષે રક્ષક કોષો પાસે સ્પેશિયલાઇઝ કોણ હોય? હરિતકણ ધરાવે, જેના કારણે એ શું કરે છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, ચોપડીમાં લખેલી વાત, રાઈટ? જો પાણીનું સૌથી વધુ શોષણ, સાઠમો સવાલ શું કહે છે? પાણીનું સૌથી વધુ શોષણ મૂળના કયા ભાગમાં થાય? રાઈટ? અગિયારમું ધોરણ, ચેપ્ટર નંબર પાંચ, પેજ નંબર એક, ત્રણ ભાગ આપેલા છે. વર્ધી પ્રદેશ, મૂળનું શોષણ, મૂળ જે છે ત્યાં પાણીનું શોષણ ન થાય, સતત કોષ વિભાજન કરતો ભાગ. વિસ્તરણ પ્રદેશ, કોષો હજી તાજા માજા થતા હોય છે, અને આ ભાગ પરિપક્વન પ્રદેશ, પરિપક્વન પ્રદેશ જ્યાંથી કોની રચના થાય? મૂળ રોમની રચના થાય. અને આ ભાગ સૌથી એક્ટિવ ભાગ છે, સક્રિય ભાગ છે કે જે શું કરે? પાણીનું શું કરશે છોકરાઓ? ઓ છોકરાઓ, શોષણ. ક્લિયર? તો હવે તમને આમાંથી જવાબ મળી જશે કે પાણીનું સૌથી વધુ શોષણ કરતો ભાગ કયો, તો તમારા માટે જવાબ થઈ જશે મૂળ રોમ. તો આ સાથે આપણે આ પાર્ટને પૂર્ણ કર્યો. સાહીઠ એમસીક્યુને અત્યારે ટોટલ જોયા છે, હજી આવા થોડા ઘણા એમસીક્યુ જોવા છે, તો બના રહ્યો આપણી સાથે. આપણે હજી વધારે NEETના એમસીક્યુને સોલ્વ કરીએ અને NEET માટે મક્કમ બનીએ. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.